નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્યાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવક ત્રણસો પચાસ ગુણીની નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે જીરાની આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો, હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો ફરીવાર મિત્રો આજે પાંચસો રૂપિયા બજાર ઢીલું ખુલ્લું છે. મિત્રો, ગઈકાલે કરતાં ફરીવાર આજે પાંચસો રૂપિયા બજાર ઢીલું છે. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ભાવ જોવા માટે. ચાલો જઈને જાણી લઈએ. છ હજાર આઠસો ને એક સુપર આજનો ઊંચા ઊંચો ભાવ, નંબર વન ક્વોલિટી, ખિસકોલી કલર, બેસ્ટ ક્વોલિટી.
છ હજાર ચારસો ને છવ્વીસ.
છ હજાર ચારસો ને છવ્વીસ સુપર જીરું.
હાલો હાલો ભાઈ, હાલો. આ સમજો ક્યાં ગયો?
એકસાઠ.
આ અરવિંદ, આ ગાંડાઓનું જ કામ છે. આમાં ડાયા તો વયા ગયા ઘરે.
એકસાઠ.
હાલવા હાલો ને યાર.
પચીસ. એકસાઠ પચીસ. એકસાઠ સો ને એક માં.
પ્રભુ, એકસઠ સો એક રૂપિયા પાંચ કોથળા નીકળે.
છ હજાર એકસો ને એક સેમી સુપર મીડિયમ પાવડર સાથે.
એકસાઠ પિચોતેર. નાખો. એકસાઠ પિચોતેર. પિચોતેર. બાસઠ પચીસ. બાસઠ પચીસ. આનું માન બાસઠ સો ને એક માં કેપી કરો છ બસો એક.
છ હજાર બસો ને એક સુપર દાણા સાથે.
છ હજાર. છ છ હજાર રૂપિયા લખો એ ભોલા.
છ હજાર પૂરા. છ હજાર પૂરા સેમી સુપર.
સુડતાલીસ સુડતાલીસ રૂપિયા. ચાર સાતસો ચાર સાતસો પચીસ પચાસ સુડતાલીસ પચાસ પિચોતેર અડતાલીસ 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 પચીસ પચાસ પંચોતેર ઓગણપચાસ પચીસ પચાસ ઓગણપચાસ, પચાસ, પિચોતેર, પાંચ હજાર પચીસ, પચાસ, પિચોતેર, એકાવન, પચીસ, પચાસ, પિચોતેર, બાવન, એકાવન ને છોતેર માં લખો જે
પાંચ હજાર એકસો ને છોતેર મીડિયમ સુપર. ચાર હજાર બસો ને એક મીડિયમ જીરું ભૂસા સાથે.
બે નંબર હો.